રાપર શહેરમાં અજાણ્યા શખ્સો દ્વારા બાવીસ વર્ષીય યુવાનનું મોત.
સરકારીમાં લઈ આવવામાં આવ્યા હતા. સરકારીમાં ફોન આવ્યો કે સરકારીમાં લઈ આવ્યા હતા. સરકારીમાં લઈ આવીને પછી સરકારીમાં પૂછા કરી, મેં ભાઈની હાલતની બરોબર ના હોય તો હું બીજા લઈ જાઉં. તો એ ભાઈ કીધું સર એમાં બે બાટલા ચડાવી દી, ભાઈ તમે સામખિયાળી કે તમારે જ્યાં પહોંચવું ત્યાં લઈ જાઓ એમ, ભાઈની હાલત બહુ ખરાબ છે. હું સામખિયાળી હોસ્પિટલ લઈ ગયો હતો માતૃમાં. માતૃવાળો કે તમે એના રિપોર્ટ કરાવી લો, મતલબ એના સિટી સિટી સ્કેન નહીં હતા કરાવી લો. ગાંધીધામ લઈ ગયો. ગાંધીધામ પછી ભાઈએ કીધું કે માતૃમાં અમારું કામ નથી. હું લઈ ગયો ડીવન લાઈફમાં આદિપુર. આદિપુરવાળા પણ અહીંયા કહેતા હતા હાલત બહુ ખરાબ છે, અમે એમાં ટ્રાય જાણી રાખશું, બાકી કે મારો એક દીનો ખર્ચો ત્રીસ હજાર રૂપિયા છે. મેં વાંધો નહીં, ત્રીસ હજાર રૂપિયા હું આપવા તૈયાર, પણ મારો ભાઈ બચવો જોઈએ એમ. એ કે કોઈ અમે ગેરંટી લેવામાં આવતી નહીં અમારી.
તો આ એક પોલીસ માટે પડકાર છે, આ એક અનડિટેક્ટિવ ગુનો છે. આમ તો ખરેખર ભાઈને લાગેલો ને મારેલો જ કે.
ભાઈનો ભાઈ મર્ડર થઈ જ ગયું સમજી લ્યો અટાણે. આ તો મતલબ મેં મારી કોશિશ કરવા માટે મેં કીધું મારો ભાઈ કે મેં બચી જાય એના માટે લઈ ગયો હતો, પણ ડૉક્ટરે તમને સાવ મનાઈ જ કરી હતી. મતલબમાં પહેલાં તેમ મારેલો હતો કે કે ઈજા ઘણી એમ મારેલું હોય, પણ હવે તો આ હવે તો તમે બધા જુઓ છો આ મર્ડર થઈ ગયું.
તો દર્શક મિત્રો, આ રાપરમાં એક પોલીસને એક પડકાર છે. આવું અનેક વખત અનેક અખબારોમાં, અનેક મીડિયા ઉપર અનેક વખત આવી ગયું છે કે દારૂ દારૂ એટલે શું? રાપરમાં દૂધ લેવું હોય તો ન મળી શકે, પણ દારૂ મળી શકે. ફોન માથે ટેલિફોન અત્યારે કરો તો દારૂની બાટલી મળે, દારૂની પોટલી મળે, ખુલ્લેઆમ મળે, જાહેરમાં મળે. મળે કે નહીં? દારૂ મળી શકે છે રાપરમાં?
મળે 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 છે.
મળે છે. તો પોલીસને પડકાર છે. પોલીસને આપણે આશા રાખીએ કે પૂરેપૂરું આનું નિવારણ થવું જોઈએ, યોગ્ય યોગ્ય કાર્યવાહી થવી જોઈએ અને જે જે આના આરોપી હોય તે ગણતરીના કલાકોમાં મળી જવા જોઈએ. હમણાં જ ટૂંક સમય પહેલાં જ એક ધોરા દિવસે લૂંટ થયેલી, એ પણ પોલીસને એક પડકાર હતો. ગણતરીના કલાકોમાં, ગણતરીના દિવસોમાં તમામે તમામ આરોપી ઝડપાઈ ગયા. એવી રીતે આપણે આશા રાખી કે તાત્કાલિકના ધોરણે એક હતભાગી ઈશ્વર ઠાકોર નામના યુવાનને જે કૃત્ય કર્યું છે, જે એમના જે ગુનેગારો છે એમને યોગ્ય કાર્યવાહી થવી જોઈએ, એમને સજા મળવી જોઈએ. શું કહેશો વધુ?
સાચી વાત છે, અમારા હાથે આ જ સાચી વાત છે.
તો આપણે આશા રાખી યોગ્ય કાર્યવાહી થાય, બાકી પોલીસને પડકાર તો છે જ. Maa news live Gujarat, Shamjibhai Bhut, Rapar, Kutch.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.
નમસ્કાર.
રાપર પોલીસને પડકાર. શું છે પડકાર? બાવીસ વર્ષીય યુવાન ઈશ્વર ઠાકોર નામનો એક યુવાન ગુમ થાય છે. એના પછી એની હાલત એક ગંભીર હાલતમાં મળી આવે છે. પછી ત્રણસો સાત દાખલ થાય છે. એના પછી હતભાગી મૃત્યુમાં પરિવર્તન થાય છે, ત્રણસો બે દાખલ થાય છે. આપણી સાથે એમના ભાઈ ફરિયાદી આપણે મળશું, ઈશ્વરભાઈ નામનો હતભાગી. અત્યારે આપ જોઈ શકો છો ચિત્તા જલેહરી એમની શું છે, તો વધારે માહિતી એમને પાસે લઈશું. શું કહેશો રાજુભાઈ, શું હકીકતને શું?
ચાર તારીખે ગુમ થયેલો હતો મારો ભાઈ. એનો ફોન આવ્યો હતો બસ સ્ટેશનની બસ સ્ટેશને શું લેવા આવો. લેવા ગયો એના પછી એનો મોબાઈલ સ્વિચ ઓફ આવવા માંડ્યો હતો. પછી આખી રાતે ગોતેલો હતો અને પછી મને મારો ભાઈ મળ્યો નહોતો, ગુમ નહોતો. પછી પાંચ તારીખે સવારે બપોરે આવીને મેં કરાવી હતી ત્રણ ચાર વાગે. પછી ફરિયાદમાં લખાવવામાં આવ્યો હતો છ તારીખના ત્રણ વાગે મને મળેલો હતો. વિકાસવાડીના રૂમ ભંગાલ અંદર પડ્યા એવા રૂમની અંદર કોઈ વ્યક્તિએ કીધું, પોલીસ જણાવતા અહીંયાને સરકારીમાં લઈ આવવામાં આવ્યા હતા.
એટલે કે વિકાસવાડી, આપણા રાપરની વિકાસવાડી એટલે કે ત્યાં મેજિસ્ટ્રેટ, મામલાદાર, ત્યાં સરકારી કર્મચારીઓ ત્યાં જ બધા, એટલે કે દેના બેંક ચોકની બાજુમાં વિકાસવાડી, ત્યાંથી મળી આવે છે.
હા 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 બાજુ, હા હા, ત્યાંથી મળી આવી
એના પછી તમે જે ભાઈ મળી આવે છે ગંભીર હાલતમાં, પછી તમે શું કરો છો?
ગંભીર હાલતમાં. પછી સરકારીમાં લઈ આવવામાં આવ્યા હતા. સરકારીમાં ફોન આવ્યો કે સરકારીમાં લઈ આવ્યા હતા. સરકારીમાં લઈ આવીને પછી સરકારીમાં પૂછા કરી, મેં ભાઈની હાલતની બરોબર ના હોય તો હું બીજા લઈ જાઉં. તો એ ભાઈ કીધું સર એમાં બે બાટલા ચડાવી દી, ભાઈ તમે સામખિયાળી કે તમારે જ્યાં પહોંચવું ત્યાં લઈ જાઓ એમ, ભાઈની હાલત બહુ ખરાબ છે. હું સામખિયાળી હોસ્પિટલ લઈ ગયો હતો માતૃમાં. માતૃવાળો કે તમે એના રિપોર્ટ કરાવી લો, મતલબ એના સિટી સિટી can નહીં હતા કરાવી લો. ગાંધીધામ લઈ ગયો. ગાંધીધામ પછી ભાઈએ કીધું કે માતૃમાં મારું કામ નથી. હું લઈ ગયો ડીવન લાઈફમાં આદિપુર. આદિપુરવાળા પણ અહીંયા કહેતા હતા હાલત બહુ ખરાબ છે, અમે એમાં ટ્રાય જાણી રાખશું, બાકી કે મારો એક દીનો ખર્ચો ત્રીસ હજાર રૂપિયા છે. મેં વાંધો નહીં, ત્રીસ હજાર રૂપિયા હું આપવા તૈયાર, પણ મારો ભાઈ બચવો જોઈએ એમ. એ કે કોઈ અમે ગેરંટી લેવામાં આવતી નહીં અમારી.
આદિપુર પછી તમે આદિપુરથી પછી તમે ક્યાં ક્યાં લઈ જાઓ છો?
આદિપુરથી પછી હું લઈ ગયો હતો પાટણ, પાટણના hospital, Dharpur hospital, Dharpur hospital એક કિલોમીટરની છેટી હોસ્પિટલ હતી, એના બાજુમાં આવતા મારા ભાઈને દમ બહુ ઉપડવા માંડ્યા હતા, મતલબ હાલત બહુ ખરાબ થઈ માંડી હતી.
Dharpur hospital.
પછી લઈને અંદર દેવો દાખલ થયો, મારા ભાઈએ દમ તોડી નાખેલો હતો
અચ્છા, એટલે દમ એટલે કે આજે દમ તોડ્યો કે ગઈકાલે તોડ્યો?
ગઈકાલે સવારે.
ગઈકાલે. તો લાશ તમે એટલે કે આજે સ્વીકારી.
આ લાશ મેં આજે સ્વીકારી. કહેવા મતલબ એવું હતું કે એને કમસે કમ આજ દસક દી જેવા થઈ ગયા, તો મારો કહેવાનો મતલબ એવું નહીં કે પોલીસ મારી મદદ નહીં કરતી, મારી મદદ કરી ગઢવી સાહેબ મને હોસ્પિટલમાં પૈસા આપ્યા એવું નથી, મને આપણે માની છીએ એમ.
આજે
પણ કહેવાનો મતલબ શું હોય કે આ આગળ હજી વહેલા જલ્દી થવું જોઈએ. આગળ જલ્દી નહીં થાય તો પોલીસ સ્ટેશનના ધારણા ઉપર હું બેસીશ. એણે મને ચાર દિન ટાઈમ આપેલો છે, પણ મેં પંદર દિન ટાઈમ આપેલો છે. અઠ્યાવીસ તારીખના સવારે હું પોલીસ સ્ટેશને જઈને મારા મતલબ ઠાકોર સમાજના નામે જઈને વ્યક્તિ હતા હું અહીંયા બેસી જશું. નહીં કરે તો એને નહીં કરશે તો મારે કોઈ કહેવામાં આવતું નથી.
ભાઈ નશો કરતા એમ કે કોઈ પણ પીણું ક્યારે પણ?
પીવાની આદત હતી.
દર્શક મિત્રો, હું તમને જણાવી દઈશ, રાપરમાં ખુલ્લેઆમ એટલે કે ખુલ્લેઆમ દારૂના આટણા છે. દારૂની બાટલી, દારૂની પોટલી ગમે ત્યારે મળી શકે છે. આ એક હતભાગી આપ જોઈ શકો છો, આજે એમની બાવીસ વર્ષીય યુવાનની આજે ચિતા સળગી રહી છે. તો આ એક પોલીસ માટે પડકાર છે, આ એક અનડિટેક્ટિવ ગુનો છે. આમ તો ખરેખર ભાઈને લાગેલો ને મારેલો જ કે?
ભાઈનો ભાઈ મર્ડર થઈ જ ગયું સમજી લ્યો અટાણે. આ તો મતલબ મેં મારી કોશિશ કરવા માટે મેં કીધું મારો ભાઈ કે મેં બચી જાય એના માટે લઈ ગયો હતો, પણ ડૉક્ટરે તમને સાવ મનાઈ જ કરી હતી. મતલબમાં પહેલાં તેમ મારેલો હતો કે કે ઈજા ઘણી એમ મારેલું હોય, પણ હવે તો આ હવે તો તમે બધા જુઓ છો આ મર્ડર થઈ ગયું હોય.
અચ્છા, એવું તમને કોઈનામાંથી એવું તમને ખરું કે તમારે કોઈ કોઈ દુશ્મની?
મારો ભાઈ હતો વણી વેપાર લઈને હમણાં રસોડામાં જતો, કોઈથી કાંઈ મગજમારી કોઈ એવું કંઈ હતું નહીં. એના હિસાબથી હું કોઈ ઉપર શક કરી નથી શકતો એમ.
તો દર્શક મિત્રો, આ રાપરમાં એક પોલીસને એક પડકાર છે. આવું અનેક વખત અનેક અખબારોમાં, અનેક મીડિયા ઉપર અનેક વખત આવી ગયું છે કે દારૂ દારૂ એટલે શું? રાપરમાં દૂધ લેવું હોય તો ન મળી શકે, પણ દારૂ મળી શકે. ફોનમાંથી ટેલિફોન અત્યારે કરો તો દારૂની બાટલી મળે, દારૂની પોટલી મળે, ખુલ્લેઆમ મળે, જાહેરમાં મળે. મળે કે નહીં? દારૂ મળી શકે છે રાપરમાં?
મળે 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 છે.
મળે છે. તો પોલીસને પડકાર છે. પોલીસને આપણે આશા રાખીએ કે પૂરેપૂરું આનું નિવારણ થવું જોઈએ, યોગ્ય યોગ્ય કાર્યવાહી થવી જોઈએ અને જે જે આના આરોપી હોય તે ગણતરીના કલાકોમાં મળી જવા જોઈએ. હમણાં જ ટૂંક સમય પહેલાં જ એક ધોરા દિવસે લૂંટ થયેલી, એ પણ પોલીસને એક પડકાર હતો. ગણતરીના કલાકોમાં, ગણતરીના દિવસોમાં તમામે તમામ આરોપી ઝડપાઈ ગયા. એવી રીતે આપણે આશા રાખી કે તાત્કાલિકના ધોરણે એક હતભાગી ઈશ્વર ઠાકોર નામના યુવાનને જે કૃત્ય કર્યું છે, જે એમના જે ગુનેગારો છે એમને યોગ્ય કાર્યવાહી થવી જોઈએ, એમને સજા મળવી જોઈએ. શું કહેશો વધુ?
સાચી વાત છે, અમારા હાથે આ જ સાચી વાત છે.
તો આપણે આશા રાખી યોગ્ય કાર્યવાહી થાય, બાકી પોલીસને પડકાર તો છે જ. Maa news live Gujarat, Shamjibhai Bhut, Rapar, Kutch.